ઊભો રે વાયડા, આજે તને માર્યા વના નહીં મેલું.
હું એકલો જ ભાતું ખાઈ જઈશ.
કાળિયા, મને ભૂખ લાગી છે, લાવ ભાતું લાવ તો, કહું છું આપી દે.
એકલા એકલા ખાવું છે કા? અમર, હવે રે ભૂખી.
હે માતાજી, હું તો થાકી ગઈ.
હવે એકલા એકલા ખાવાની મજા પડશે.
કાળિયા, તું જબરો છો હો. લપાઈ જાશ તો મરતો નથી અને દોડશ તો પકડાતો નથી, એમ કેમ?
જયતા મામા અને ગંગાબા કીએ છે કે હું ચામુંડબાનો દીધેલો છું, માતાજી મારા રખોબા કરે છે એટલે અંધાઈને વાલો લાગુ છું. હાલો હાલો, હું એકલો એકલો હંધોઈ ખાઈ જાઉં.
કાળિયા, તને મારી દયા નથી આવતી? મને કકડીને ભૂખ લાગી છે.
આહા હા હા, રોટલો ભારે મીઠો છે.
કાળિયા, તું મારા વના કોઈ દી નથી ખાતો. આજ અમરબાઈને મેલીને એકલો ખાવા મંડાણો. મને કેવી ભૂખ લાગી છે ને જોતો પોતે એકલો ડસર ડસર હોજરી ઠારે છે. જા, આજ પછી તારી હારી કોઈ દી નહીં બોલું. હા.
અરે રે, તું તો હાસે રિહાઈ ગઈ. હાલ હાલ, રોજની જેમ ભેળા ખાઈ લઈએ.
ના, હવે હું ભૂખે મરી જઈશ પણ તારી હારે નહીં જમું. મારી પેલા તું જઈમો જ કેમ?
અમર, તારી પેલા હું કોઈ દી જમું? હું તો ખોટા ખોટા કોળિયા મોઢામાં મેલી ખોટું ખોટું સાવતો તો. જો જો, આ ભાથું ઈમ ને ઈમ મગ બનશે.
હે ખોટાડા, તે મને હું કામ પજવી?
<laughs> હાલ હવે તો જમી લે, જમવું છે ને?
હા.
કાળિયા, આપણા માલઢોરનું ધ્યાન રાખવા એક ડોહીમાં રોજ આવે છે, આજે નથી દેખાણા કા?
હા, હું ઈ જ વસાર કરું છું. આજે માજી નથી દેખાણા.
એ તુને જોઈને બહુ રાજી થતા હોય છે હો.
પણ આપણી હાયરે જમતા નથી. એક દી એમને આપણી હાયરે જમાડવા છે.
કાળિયા, જો ઓઈલી નવહાગરી પાણીમાં ઉતરી ગઈ. હાલ સેટ, અહીંયા કાદવ છે, ઈ ખૂપી સાહે તો મરી જાહે.
હે? હા હા હા. એ હો નવહાગરી, એ ન્યા પાણીમાં ક્યાં ઉતરી? એ ન્યા કાદવ છે.
હાય હાય, નવહાગરી એક તો બીમાર છે ને પાછી પાણીમાં ભરાણી.
આવ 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 આવ. અમર, નવહાગરી તો મને બહુ વાલી છે.
હા,
ઈ બહાર નહીં આવે તો હું પાણીમાં પડીશ ને એને ખેંચી લાવીશ.
પણ કાળિયા, અહીંયા તો કાદવ છે, તારાથી નો પડાય હો. હાલ બા બાપુને તેડી આવીએ.
ન્યા લગણ તો મારી નવહાગરી મરી જાય. જા, તું જૈતા મામા અને ગંગાબાને તેડતી આવ.
હા,
હું ધ્યાન રાખતો ઊભો છું. જા જટ.
હા ભલે, હું ગઈ એવી આવી હમજ, પણ તું પાણીમાં નહીં પડતો હો.
એ હા, હવે જાને જટ. આવ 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 આવ. નવહાગરી હો નવહાગરી. હવે હું કરું? આમ ને આમ તો આ મરી જાહે. અંદર ઉતરતી જ જાય છે. હું કોઈ દી પાણીમાં ઉતરો નથી, પણ લાગે છે ઉતરવું જ પડશે. ઓહો માં, આ પાણી તો મને ખેંચે છે. બસાવો બસાવો, જૈતા મામા, ગંગાબા, હે સામુનમાં, સામુનમાં, મને બસાવો બસાવો, કોઈ બસાવો મને.
કોટડાના કાંગરેથી, ચોટીલાના ડોંગરેથી, કોટડાના કાંગરેથી, ચોટીલાના ડોંગરેથી ચામુંડમાં છે આવ્યા. રોતો નહીં કાળિયા, છાનો રહી જા કાળિયા, રોતો નહીં કાળિયા, છાનો રહી જા કાળિયા. કાળિયા, મારા કાળિયા દીકરા, એમ પાણીમાં નો પડાય. આવી જા, બહાર આવી જા.
હું પાણીમાં ડૂબતો તો.
રડ નહીં દીકરા, તારો વાળે વાંકો નહીં થાય. હવેથી તને પાણી ક્યારેય નહીં ડૂબાડે.
માજી, માજી, મારી નવહાગરી ફસાઈ ગઈ છે.
ઈએ બાર આવી જાહે. આવ નવહાગરી, બાર આવી જા.
લે માજી, તમે એકવાર કીધું ને નવહાગરી બહાર આવી ગઈ. હું ક્યારનો બોલાવતો તો આવતી જ નહોતી.
કાળિયા, ધ્યાન રખાય, ઈ પાણીમાં કેમ કરતા ગઈ?
માજી, તમે રોજ ધ્યાન રાખો છો, આજે કા નહોતા આવ્યા?
દીકરા, તું બોલાવીશ તઈ હું જરૂરથી આવીશ.
પણ હું તમને ક્યાં બોલાવવા આવું? કેમ કરતા બોલાવું?
સો આ બધી દિશામાંથી જે મંત્ર સંભળાય ને ઈ તું યાદ કરી લેજે. પછી જ્યારે જ્યારે તું એ મંત્ર જાપ કરીશ ત્યારે ત્યારે હું અવશ્ય આવીશ. સાંભળ.